જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે મેથીના ગોટા. હવે વરસાદની સિઝન આવી ગઈ છે, એમાં જો ગરમા ગરમ મેથીના ગોટા મળી જાય તો મજા જ પડી જાય. તો મેથીના ગોટા આપણે જેવા બજારમાં કે લગ્ન પ્રસંગમાં બનતા હોય તેવા જ ઘરે બનાવીને તૈયાર કરવાના છે, એકદમ પોચા અને જાળીદાર. અને તમે બધા જ કહેતા હોય છે કે અમારા ભજીયા છે તે બ્રાઉન થઈ જતા હોય છે તળતી વખતે, તે પણ નહીં થાય. તો તેવી ટ્રીક સાથે આજે આપણે મેથીના ગોટા બનાવવાના છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો આપણા ભજીયા સરસ બનીને તૈયાર થઈ ગયા છે, એકદમ પોચા અને જાળીદાર અને બ્રાઉન પણ નથી થયા. એવી વસ્તુ આપણે આજે સિક્રેટ વસ્તુ ઉમેરીશું જેથી ભજીયાનો કલર સરસ રીતના જળવાઈ રહે. તો હવે આપણે મેથીના ગોટા બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીં મેથી છે તે સુધારી લીધી છે. અત્યારે વરસાદની સિઝન છે એટલે મેથી સેજ કિચકાવાળી હોય છે, જેથી આવી બજારમાં ચડે છે તો પણ ચાલે. હવે અહીં કોથમરી લઈ લીધી છે, ડુંગળી છે તે કાપી લીધી છે અને તીખા મરચાં છે તે કાપીને તૈયાર કરી લીધા છે. હવે 2 બાઉલ આપણે ચણાનો લોટ લઈ લેશું, મોટા 2 બાઉલ જેટલો ચણાનો લોટ લઈ લેશું. સૌથી પહેલાં પાણી એડ કરીને આપણે બેટર બનાવી લેશું લોટનું. એકદમ બેટર બનાવવાની જ ખૂબી છે. જો તમારું બેટર પરફેક્ટ બનશે તો તમારા ગોટા છે તે સરસ પોચા અને જાળીદાર બનીને તૈયાર થશે. તો બેટર બનાવતી વખતે ખૂબ જ કાળજીપૂર્વક તમારે ધ્યાન રાખવું જોઈએ. બધી જ ટિપ્સ અને બધી જ બાબતનું જો તમે ધ્યાન રાખશો તો તમારું બેટર સરસ બનશે અને તમારા ભજીયા પણ મેથીના સરસ બનીને તૈયાર થશે. હવે થોડું પાણી કરી થોડું થોડું પાણી નાખીને આપણે બેટર છે તે બનાવી લઈશું. બેટર છે તે એકદમ ગાળું રાખવાનું છે. હવે ભજીયા પચી જાય તો તેના માટે સૌથી પહેલાં 1 ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે સરસ બેટરમાં બધું મિક્સ કરી દઈશું. બેટર છે તે ઢીલું નથી રાખવાનું, એકદમ ગાળું જ રાખવાનું છે અને ખૂબ હલાવવાનું છે જેથી અંદર છે તે ગઠ્ઠા ન રહી જાય. હવે અહીં મેથી અને કોથમરી એડ કરી દઈશું. અહીં ડુંગળી સુધારેલ છે અને લાલ લીલા મરચાં મેં કાપેલ છે તીખા, તે એડ કરી દઈશું. હવે સરસ બધું જ બેટરમાં આપણે મિક્સ કરી દઈશું અને બેટર સરસ તૈયાર કરી લેશું. જો તમે આવી રીતના બેટર તૈયાર કરશો તો તમારું બેટર છે તે ખૂબ જ સરસ રીતે બનીને તૈયાર થઈ છે.
હવે આપણે આમાં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. ખાંડ નાખવાથી તમારું સ્ટ્રક્ચર છે તે ભજીયાનું એકદમ સરસ જળવાઈ રહે છે અને એકદમ સફેદ બનીને તૈયાર થાય છે. અહીં મેં ખાંડ ઉમેરી દીધી એ પણ વીડિયો સ્કીપ થઈ ગયો છે એટલે ભૂલાઈ ગયો છે, પણ તમે ખાંડ છે તે જરૂરથી એડ કરશો જેથી તમારો ભજીયાનો કલર સરસ આવે. હવે એકદમ ટેસ્ટી ભજીયા બનાવવા માટે આપણે અહીં અડધું આદું છે તે ખમણી લીધું છે, તે એડ કરી દીધું છે. આદું નાખવાથી ભજીયામાં ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે અહીં મેં 1 ચમચી જેટલા બેકિંગ સોડા લઈ લીધા છે અને હવે આપણે તેમાં લીંબુ એડ કરીને સોડા છે તે એક્ટિવ કરી લેશું અને સરસ રીતના આપણે એક્ટિવ કરી લેશું બેટરમાં. બેટરમાં ભજીયા તરત નહીં પાડવા માંડવાના, 5 મિનિટ જેટલું બેટર છે તે તમારે સાઈડ પર મૂકી દેવાનું અને જો ઇન્સ્ટન્ટ તમારે બહુ જરૂરી હોય તો 2 મિનિટ જેટલું બેટર છે તે તમારે રાખી દેવું. ત્યાં સુધીમાં તેલ છે તે ગરમ થાય ત્યાં સુધી બેટર છે તે મૂકી દેવું સાઈડ પર. સીધા જ ભજીયા નહીં પાડવાના, નહીંતર તમારો સોડા છે તે ઝડપથી એક્ટિવ ન થાય, 1-2 મિનિટ જેટલો સમય લાગે છે. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગોટા પાડી લેશું. અહીં મેં મિક્સ ભજીયા બનાવ્યા છે એટલે અગાઉ ભજીયા પાડેલા છે એટલે ભજીયામાં છે તે ગોગડી રહી ગઈ છે. જો તમારી બીજા ભજીયાની રેસીપી જોતી હોય તો ચેનલમાં કમેન્ટ કરજો, તો તેની પણ રેસીપી આપશું. હવે તે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, બહુ વધુ પડતી નથી રાખવાની અને બહુ ઓછી નથી રાખવાની. ઓછી રાખશો તો ગોટામાં તેલ ચડી જશે અને જો વધુ રાખશો તો તમારા ગોટા છે તે બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો આ વાતની ખૂબ તમારે કાળજી રાખવી. એકદમ લો ફ્લેમ પર તમારે ગોટા છે તે તળીને તૈયાર કરવાના છે. હવે સરસ રીતના મેં ગોટા છે તે મૂકી દીધા છે. હવે આપણે તેને પલટી દેશું ઝારાની મદદથી, જેથી સરસ રીતના છે તે તળાઈ જાય, અંદરથી કાચા પણ ન રહે. તો આપણા ગોટા છે તે બનીને તૈયાર થઈ ગયા છે ગરમા ગરમ. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને તેલ છે તે કડાઈમાં ડૂબે એટલું લેવાનું તમારા ભજીયા, જેથી સરસ રીતના તમારા ભજીયા છે તે તળાઈ જાય. હવે ભજીયા છે તે સરસ રીતના પાકી ગયા છે. હવે આપણે તેને લઈ લેશું. તો તમે જોઈ શકો છો ગોટા છે તે બનીને તૈયાર છે. Thank you for my watching video.